રીતે વધારો? ત્યારે એમને કહે છે કે દીકરા, દીકરી, આપણા આપણા ઘરની અંદર જે દૂધ છે ને તે લઈ આવ. તે લઈ આવે છે. પછી કહે છે કે આમાં તું છાશ છે ને એના છાંટા નાખ. નાખે છે. પછી દાદા કહે છે, મને બીજા દિવસે તું લઈને આવજે, આ દૂધમાં શું થાય તે મને તું જણાવજે. બરાબર છે. પછી એ દહીં જ્યારે દૂધ લઈને આવે છે ત્યારે કહે છે દાદા કે આ છાંટા નાખવાથી શું બન્યું? તો પેલી પુત્રી કહે છે કે દાદા, દહીં બન્યું. બરાબર છે. પછી દાદા કહે છે કે દૂધ મહત્વનું કિંમત વધારે છે કે દહીંની કિંમત વધારે છે? તો દહીંની કિંમત વધી જાય. દૂધમાંથી દહીં બને એટલે દહીંની કિંમત વધી જાય છે. બરાબર છે. ત્યાર પછી શું થાય છે? દાદા કહે છે કે આ દહીંમાંથી દહીંને તું વલોવીને જે કંઈ બને ને તે લઈ આવ. તો એ પુત્રી છે એ શું કરે છે? એ દહીંમાંથી છાશ બનાવે છે અને છાશને બરાબર વલોવીને શું બનાવે છે? માખણ બનાવે છે. પછી દાદાજી કહે છે કે આ દહીં છે ને આ માખણ છે, કોની મૂલ્ય વધારે છે? બરાબર, સરસ, માખણનું મૂલ્ય વધારે છે. પછી દાદાજી એવું કહે છે કે આ માખણને તું ગેસ પર બરાબર તપાવીને જે બને તે લઈ આવ. પછી પેલી પુત્રી તો ખુશી ખુશી જાય, ગેસ પરથી જે બને માખણને બરાબર તપાવે અને બનાવીને લઈ આવે. પછી દાદાજી કહે છે કે માખણમાંથી માખણ છે અને એમાંથી જે તપેલું તે શું બને? અરે વાહ! તો કહે છે કે ઘીનું મૂલ્ય વધારે છે કે